તો હેલો ગાઈઝ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. આજ અમે હવાર હવારમાં નીકળી પડ્યા એક વ્લોગ બનાવવા. તો આજ અમે જઈ રહ્યા છીએ એક મેળામાં. આ રસ્તો આપણે જોઈ રહ્યા છે, ક્યાંનું લોકેશન છે તમે બતાવજો કોમેન્ટમાં કે રસ્તો કયા ગામનો છે, આ કયું શહેર આવ્યું. તમને કોઈને ખબર હોય તો લાઈક કરજો અને કોમેન્ટ કરજો કે આ કયું શહેર છે અને ક્યાંનો મેળો છે. તો આજે અમારે એવું મન થઈ ગયું હતું કે મેળામાં ફરવાનું, એટલે આજે અમારે હવાર હવારમાં નીકળી પડ્યા. મજા આવી જાય મેળામાં ફરવાની. જો મોત કૂવામાં જો બાઇક ઉપર ઓના પાછળ આપણે બેસી ગયા હોય તો કેવું લાગે? તમે કોઈ દાડો બેસેલા? દેખો ગાડી ફરે છે, પાછળ બાઇક. તો ચલો મળીએ તમને બીજા વ્લોગમાં. બાય.
Yeah.